હેલો ગાઈસ, સ્વાગત છે તમારું બધાયનું આપણા વાડામાં. તો ગાઈસ, આજે આપણે જો વાલદાદા કામ કરે છે, પાણી પાય છે ગાર્ડન. ગાઈસ, આપણે આજે વાલદાદાને પ્રશ્નો પૂછવાના છે અને એમને જવાબ આપવાના છે.
આ સંપલ લેવાની આ ન લીધા ના કરાય વાત ને.
Ready? આ આ હું હું છું
અસલ થઈ રહ્યો સંપલ, અસલ થઈ જાય વાત.
આ જો ચંપલ મેં નવા લીધા છે અને આ ચંપલ તૂટી ગયા હતા. જો આવડા, જો આ જે રહ્યા ને, આનું આ નીકળી જાય છે, આ નીકળી ગયું હતું એટલે આ બે નીકળી ગયું હતું. એટલે હવે એમ કે છે વાલા કે આને હરખા કરાવી નાખવાના હતા તો આના પૈસા ન દેવા પડે. પણ હું મિત્રો જીવનમાં પહેરવામાં હું કચાશ રાખી એટલે આપણે નવા જ લઈ લીધા.
કોણ આવી ગયું?
પેલો પ્રશ્ન એ છે કે તમે નાના હતા ત્યારે શું કામ કરતા હતા? બોલો.
ઠેકડા માર્યા, ઠેકડા મારતા.
હે, ઠેકડા. ઓકે, નજર હલવાઈ ગઈ છે. જો મિત્રો, આ પોપૈયા, ઓહો, ઢગલો છે, કઈ ઢગલો કઈ થયો છે ઉપર. તો તમે જો, તમે આમ જોતા રહી જાવ એટલો આપણે આમ. અને લીંબુ થવા માંડ્યા છે, કારણ કે હવે ઉનાળાની સિઝન નજીક આવી રહી છે. પોપૈયું દાયા પડી ગયું આમ જો તમે. એવી મારા ચંપલ મિત્રો એટલે બધા ભારે નથી, એટલે પોપૈયાનું પાણી પાણી. તમારો બીજો પ્રશ્ન એ છે કે તમારું બાળપણ કેવું હતું? જવાબ આપો.
બાળપણની જ વાત જ આવે, વાળગીમાં જ કાઢે.
વાડિયુંમાં એટલે આમ તમે આમ કઈ કામ કરતા? નાના હતા, ભણેલા? કેટલું ભણેલા?
કાંઈ નહીં,
આમ કેમેરા સામું જોઈને બોલો.
કાંઈ ભણતર જ નહીં, રખડવાનું ખાવાનું રખડવાનું.
કાંઈ રખડવાનું, ખાવાનું, એ રીતની જિંદગી. તમારો ખોરાક કેવો છે આમ?
હવે એની વાત, ખલેલા બહુ ખલેલા બહુ ખાધા, બહુ ખાઈ દુનિયાભરના ખલેલા.
ખલેલા. હા, પેલાના પેલાના જમાનાના મિત્રો દેશી માણસ, એટલે એમને કાંઈ ન થાય, ઘણા વર્ષો જીવશે. કેટલા વર્ષ કાઢ નાખશે?
હવે નથી રહેવું.
નહીં રહેવું
હા હા, હવે રહેવું જ નહીં, ખૂબ રહ્યા,
તો હવે એમની ઈચ્છા પ્રમાણે ખૂબ રેડી.
હવે ખૂબ માં દીધી.
તો આવા કંઈક છે મિત્રો, બે ત્રણ મારા પ્રશ્નો હતા, એક બે રેડી, એનો જવાબ આપ્યો. અને આમ જૂના જમાનાના માણસ છે વાલદાદા, અને એમની વાત મેં તમને કરી કે એમનો ખોરાક પણ એવો હતો પેલાનો, અને અત્યારના ખોરાકમાં જે કેમિકલ ને જે ભેળસેળ ને એવું બધું એ જમાનામાં નહોતું.
એ જમાનામાં જે ખોરાક હતો એ કદાચ આપણે ખાવી તો સો વર્ષ તો કાઢી નાખી એવો ખોરાક ખાધેલો. અત્યારે દરેક વસ્તુમાં મિલાવટ છે. રેડી? તો એવા જ મારા પ્રશ્નો હતા. બાકી એમને કેમેરા સામું આવવું બહુ ગમતું નથી અને આપણે છતાં વારંવાર નથી કહેતા કે ઓલું ઓલું ન કરી કે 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 ન કરી શકાય કે આવો તે આવો તે. રેડી? એમની રીતે એમને એમનું જીવન જીવવા દેવું, એમને એ રીતે ગમે છે તો એ રીતે સારું છે. બાકી રેડી, એ રીતના મેં એમને એક બે પ્રશ્નો કર્યા હતા અને એમના સાચા જ જવાબ છે મિત્રો કે નાના હતા એટલે બહુ આટા મારેલા, બહુ રમેલા, આપણને આપણું બાળપણ બધાને યાદ જ આવતું હોય. રેડી? કદાચ મારે તો હજી બાળપણ જ ચાલે છે અને ખરેખર બાળપણ તો જીવવું પડે, કારણ કે યુવાનીમાં કામ અને ગઢપણમાં દવા, એ બે વસ્તુ સિવાય કાંઈ છે નહીં. રેડી? તો આજનો વ્લોગ અહીંયા પૂરો કરી દઈએ. બાકી બીજું કાંઈ નહોતું, મેં કીધું લાઈને એક બે પ્રશ્નો પૂછું અને તમને કહું. બાકી જે અત્યારની જે બહારની વસ્તુઓ છે, હું ખાઉં છું, જો પોતે મારી વાત કરું તો એ અનહેલ્ધી છે, શરીર માટે બિલકુલ સારી નથી. જે આપણે ઓલી મેગી કહીએ છીએ, પાવભાજી, પાવભાજી ઈ માવા કરતાંય ભૂંડું, પાવ રહ્યું ને એનું, ઈ માવા કરતાંય ખતરનાક છે. કેન્સર ઈ પાવ ખાવાથી થાય છે. એટલે અત્યારની વસ્તુઓ ખૂબ ખરાબ છે મિત્રો, અતિ ભયંકર છે. હવે જમાનામાં જીવવું તો પડશે બધાની સાથે. રેડી? આપણે જો હું આમ આ વાલદાદા છે મિત્રો, કેટલા આમ કડક ઊભા છે, હું તો આમ સીધા લથડિયા જ ખાઈ જાઉં. એટલે જો ખાવાનું પણ ઓછું, મેં હવે ઓછું જ કહી દીધું છે. જો તમે જેટલી બહારની વસ્તુ ખાતા હોય એ એટલી અથવા તો એનાથી ડબલ ઘરનો ખોરાક ખાતા હોય, અથવા તો આમ કઈ હેલ્ધી વસ્તુ શાકભાજી, એમાં અત્યારે વિટા ઓલું આવે છે કેમિકલ, દરેક વસ્તુમાં અઢળક કેમિકલ. આ લગી રાખીએ, ફરી મળશું નવા વ્લોગમાં. ધમાકેદાર એક વ્લોગ પણ આવશે, બહારની વસ્તુઓ ન ખાવી જોઈએ ઈ હું તમને કહીશ કે કઈ વસ્તુમાં શું હોય, આમ હોય આમ હોય, બધું તમને હું ડિટેલમાં સમજાવીશ. જય હિન્દ, જય ભારત.